નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ. શ્રી ભાદરવી પુનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ. મણિભદ્ર વીર મહારાજ મંદિર મગરવાડાના પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજના આશીર્વાદ અને આશીર્વચન સાથે પરિક્રમાનો શુભારંભ કરાવાયો. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં બીજા દિવસે શ્રી ભાદરવી પુનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે મણિભદ્ર વીર મહારાજ મંદિર મગરવાડાના પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજના આશીર્વચન અને શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની પ્રેરક ઉપસ્થિતિમાં માય ભક્તોએ જય અંબેના જયનાદ સાથે ધર્મમય માહોલમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું. આ પ્રસંગે પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજે જણાવ્યું હતું કે ambaji એવું પવિત્ર સ્થળ છે જ્યાં એકાવન શક્તિઓ બિરાજમાન છે. આપણને એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળે છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ambajiમાં આપણી શ્રદ્ધા અને આસ્થાને અનુરૂપ એકાવન શક્તિપીઠનું નિર્માણ કરાવી સૌ માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓને અનેરી ભેટ આપી છે, જે આપણા સૌના માટે ગૌરવની વાત છે. આ અવસરનો લાભ લેવા અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વચન આપી મહારાજશ્રીએ યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ભાદરવી પુનમિયા સંઘ સેવા ટ્રસ્ટ હેઠળ નોંધાયેલ સંઘોના પ્રતિનિધિઓ, વિવિધ ભજન મંડળીઓ, સામાજિક ધાર્મિક સેવાકીય સંસ્થાઓના પ્રતિનિધિશ્રીઓને મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી ભાવિ ભક્તો પરિક્રમા માટે ઉમટ્યા હતા.
સંદેશ છે કે ગુજરાત આપણે જે આ એકાવન શક્તિપીઠોનું એમ મૂળ શક્તિપીઠો જેમ કહીએ એમાં અંબાનો મૂળ શક્તિપીઠો છે, એ એકાવન શક્તિપીઠોનું સુંદર એવું આયોજન અહીંયા જે કરવામાં આવ્યું છે અને એ સુંદર આયોજનના અંદર પણ એકાવન એકાવન મા ભગવતીઓની અહીંયા સ્થાપના કરવામાં આવી છે અને એકાવન શક્તિપીઠોને દ્વારા આ તીર્થને મૂળ આ તીર્થ બહુ જ પ્રાચીન તો છે જ, પણ એક નવી ઓપ એના જે અંદર આવી છે. અને તમે એક એક શક્તિપીઠના તમે જ્યારે દર્શન કરવા માટે જાઓ અને એક એક શક્તિપીઠના જ્યારે દર્શન કરતાં કરતાં તમારા મનને અંદર એમ ઉલ્લાસ થાય કે હા, મા ભગવતીના દર્શન હું એકાવન એકાવન શક્તિ જે જે શક્તિપીઠના દર્શન તમે કરો એનું ત્યાંનું દ્રશ્ય જે દેખાય એ સુંદર વ્યવસ્થા તીર્થ વિકાસ બોર્ડ અને પવિત્ર યાત્રા ધામે પણ એને જે સુંદર રીતે જે આયોજન કરીને આગળ વધી રહ્યું છે. મારો એક જ સંદેશ છે કે આવી વ્યવસ્થા હરેક તીર્થ ક્ષેત્રોમાં હોવી જોઈએ અને બધા જ તીર્થ ક્ષેત્રોના અંદર આપણે જોઈએ અને અંદર સુંદર દેખાય. અને વિશેષતા કરીને મને એક સામેનું એક દ્રશ્ય દેખાઈ રહ્યું છે, જ્યારે હું બાવીસ તારીખે ત્યાં અંદર હું હાજર હતો. આજે આપણી વર્ષોની જે તપસ્યા હતી, આપણી એ વર્ષોની તપસ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મ સ્થળ ઉપર એની જે કલાકૃતિ આપણે અહીંયા મૂકી છે, એ કલાકૃતિને જોઈને આજ મારું સપનું એમ દેખાઈ રહ્યું. હું બાવીસ તારીખે ત્યાં હતો, આ જે પ્રતિષ્ઠાન અંદર હાજર રહ્યો હતો, એ અહેસાસ મને અત્યારે અહીંયા થઈ રહ્યો છે. માં અંબા ભગવતીના અંદર પણ એવું જ એક સુંદર આ આયોજન, આ વાતાવરણ ઊભું થયું છે. હું આ સરકારને અને પવિત્ર યાત્રા બોર્ડને પણ વિનંતી કરીશ કે બધા તીર્થોને એવી વ્યવસ્થા વ્યવસ્થા કરે અને યાત્રિકોને સુંદર એવી અહીંયા વ્યવસ્થા મળી શકે અને ભાવના સાથે લોકો અહીંયા આવે એવી મારી સૌને ખૂબ સંદેશ છે. અને ખૂબ આ દેશની અંદર પ્રગતિ થાય, પ્રગતિ એની હિસાબે જ થશે જ્યારે સનાતન ધર્મની સ્થાપના જ્યારે અત્યારે થઈ રહી છે. અને આદિકાલથી સનાતન ધર્મ છે જ, પણ વર્તમાનની અંદર જ્યારથી આ અમારી ભારતીય જનતા પાર્ટી આવી છે ત્યારથી એ સુંદર એવી જે બધા તીર્થોની અંદર અને રામ જન્મભૂમિ હોય, જ્ઞાનવાપી હોય કે પછી મથુરાની હોય, જે પણ જે આપણા તીર્થસ્થાનો જે જતા રહ્યા હતા એ તીર્થ તીર્થસ્થાનોને પાછા આપણે મેળવી રહ્યા છે, એનો અમને બહુ ગર્વ છે. બસ આ જ તીર્થ તેનો આપણે પાસે હાથમાં આવે અને રામ રાજ્યની સ્થાપના આપણા દેશની અંદર થાય એવો હું આખા પૂરું ભારતને વિનંતી કરું છું અને બધા લોકોને પણ વિનંતી કરું છું. આવનાર દિવસોની અંદર બે હજાર ચોવીસની અંદર ચારસો પારને હું તો એમ કહું પૂરેપૂરી પાર થવી જોઈએ એ ટાઈપનું લઈને આ દેશની અંદર રામ રાજ્યની સ્થાપના થાય એ જ મારો એક શુભ સંદેશ છે. અસ્તુ.
રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, ambaji.